નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safarમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી વાત લઈ અને દર વખતે ખેડૂતોના મિત્રોને મળીએ છીએ. મિત્રો, કપાસના પાકની અંદર હાલના સમયગાળાની અંદર આવી પીળી કિનારી અને લાલ કિનારી એ મિત્રો થતી જોવા મળતી હોય. ઘણા બધા ખેડૂત મિત્રોના આવા પ્રશ્નો આવતા હોય. મિત્રો, આ પાછળનું કારણ શું છે તો આપણે જોઈએ. આ પાન ઉથલાવીને તમે જુઓ તો પાનની નીચે મિત્રો આ લીલી પોપટી જોવા મળે, જેને આપણે લીલા તડતડિયા કહીએ છીએ. તો મિત્રો, આ લીલા તડતડિયાના કારણે એ પાન જે છે એ સંકોચાઈ જતા હોય છે અને પાન જે છે આવી ધાર જે છે એ પીળી પડી જતી હોય અને આની અંદર લીલી પોપટીના તમને ડીમ્સ અથવા બચ્ચા જોવા મિત્રો મળતા હોય. તો આ લીલી પોપટી માટે મિત્રો સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારો વિકલ્પ એટલે વજ્રાસ્ત્ર. એક પંપમાં ત્રીસથી ચાલીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે તો એ લીલી પોપટી, સફેદ માખી, થ્રિપ્સ, મોલોમસી બધી જીવાતોને એકસાથે કંટ્રોલ કરે છે. મિત્રો, વધારાની માહિતી મિત્રો મેળવવા માટે Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.